જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે ફરી એક મારા વિડીયોમાં. તો મિત્રો, આ કોઈ મારો વ્લોગ નથી, પણ આ ખાલી માત્ર ને માત્ર વિડીયો બનાવવાનું છે. વિડીયો બનાવવાનું કારણ ખાલી એટલું જ છે કે આપણે નવી દુકાનમાં નવો સ્ટોક આવી ગયો છે, તો હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. અને કપડાની ખરીદી કરવી હોય તો આવી જાઓ બજરંગ રેડીમેડ રાજુલા. તો તમને મારી વેરાયટી બધી બતાવીશ, વિડીયોમાં જોડાયેલ રહેજો. નવી નવી ક્વોલિટી જે પણ આવી છે મારા દુકાનમાં એ પણ તમને બધી બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલ રહેજો. તો પહેલા તો મિત્રો, પેન્ટમાં જો આ ટાઈપનું આવેલું છે, ફંકીમાં ન્યૂ ડિઝાઇન. આમાં આપણે સાઈઝની વાત કરીએ તો 28, 28, 30 ને 32 ફંકીમાં મળી જશે. અને પછી એક આવેલું છે આ જીન્સ, જીન્સમાં ભારે કાપડ છે. આમાં પણ 28 થી 32 મળી જશે. કલર છે 5 5 6 6 કલર છે. અને જીન્સ પ્રીમિયમ પ્રીમિયમ ક્વોલિટી છે. આવી ક્વોલિટી તમને ક્યાંય ન મળે આ મારા ભાવમાં, બજરંગ રેડીમેડ રાજુલા. અને શર્ટમાં પણ શેક્સમાં ઘણી પેટર્ન નવી નવી આવી ગઈ છે. તમે ખાલી જુઓ મારા વાલા મિત્રો, સરસ મજાની ડિઝાઇન વાળી શેક્સમાં લાવ્યો છું તમારી માટે. આ ટાઈપનું છે કલેક્શન, જોરદાર છે મિત્રો. એકવાર લ્યો ને તો કાંઈ નહીં, ખાલી જોવો તમે આવજો બજરંગ રેડીમેડ રાજુલા આપણી દુકાન. એકવાર આવો ખાલી, તમને મજા આવે તો. ઘણી બધી પેટર્નમાં છે મિત્રો. ટી શર્ટમાં પણ ઘણી ઘણી છે. અને હેવી હેવી થોડીક વાત કરી તો હેવી મટીરિયલ પણ છે આપણી પાસે સાથે. ખાલી આમ તો આમાં આ ડિઝાઇનમાં કાંઈ ન ઘટે મારા વાલા. આમાં કલર આપણી પાસે બે આવેલા છે ઓલરેડી, બે કલર. કેટલા? બે. કપડું બારે બ્રાન્ડેડ, પેટર્ન બી બ્રાન્ડેડ. આવી વસ્તુ તમે ગોતવા લાવ તો ન મળે મારા વાલા. અને ન્યૂ પેટર્ન લાવ્યો છું તમારી માટે. અને ડિઝાઇનમાં વાત કરીએ તો ફંકીમાં આ ટાઈપનું ફંકી હોત આવ્યું છે મારા વાલા. હવે આ ટાઈપનું ફંકી હોત આવી ગયું છે. સરસ મજાનું કોટનમાં આવશે, ફંકી કોટન. આ ફંકી તો કાંઈ ઘટે જ નહીં મારા વાલા. એક થી એક સળિયા તો આમાંથી 28 થી 32 મળી જશે. અમારા વાલા કોટન, કોટનમાં ખાલી જો, કોટનમાં કાંઈ ઘટે નહીં. જોડી બનાવીને આમ લાગે જ કરે જોડી. જો આ કોટનની જોડી આખા રાજુલામાં ક્યાંય ન મળે તમને. હવે ઓલો સરસ મજાની લેવો છું.
જો ખાલી તમે પ્રીમિયમ ક્વોલિટી તો જો મારા વાલા, પૂરું માખણ જેવું. આમાં આપણે સાઈઝ મળી જશે તમારે 28, 30, 32. કોટનમાં 28, 30, 32, 34, 36, 38, 40 સુધી કમર મળી જશે. ફૂલ બોડી વાળા હોય ને તો 40 સુધી કમર આપણી પાસે હાજર છે. અને પ્રીમિયમ ક્વોલિટી રહે વસ્તુ મારા ભાઈ, જવાબદારી સાથે. આપણા ભાવમાં આખા રાજુલામાં તમને ક્યાંય ન મળે એવી વસ્તુ આપણે રાખી છે. કોણ? બજરંગ રેડીમેડ રાજુલા. ઘણો બધો માલ આવ્યો છે મિત્રો. પણ આ પ્લેનમાં આપણી પાસે 12 કલર આવ્યા છે. કેટલા? 12 કલર. જો આ 12 કલર પ્લેનમાં આવે છે. એક પીસ તમને ખોલી બતાવી દઉં કઈ ટાઈપનું છે. એમાં આપણે 12 કલર આવેલા છે. ફૂલ સ્ટોકમાં માલ આવી ગયો છે મારા વાલા, ખાલી તમે જોઈ શકો છો. આ પ્લેનમાં છે, એના તમારી સામે જ છે 12 કલર. કેટલા? 12. આ બધું નવું કલેક્શન છે મિત્રો. તો હવે તમારે રાહ જોવાની છે જ નહીં. અને ક્વોલિટીમાં તમે વાત કરો ને, ક્વોલિટીમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ. વસ્તુ આપણે એક નંબર લાવીશું અને બધા કરતા ફાયદામાં આપણે આપી દેવાની છે. બધા કરતા ફાયદામાં આપણે આપી દેવાની છે. વસ્તુ સારી, ક્વોલિટી પ્રીમિયમ રહે તમારે. જીન્સ બી સારું રહે અને શર્ટમાં બી કપડું સારું રહે. તો હવે વિચારવાનું થતું નથી. અને વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. અને જો તમને કપડું મારું પસંદ હોય તો એકવાર મારી દુકાનની વિઝિટ કરજો. તો મિત્રો, આ ટાઈપનું છે આપણી દુકાનનું કલેક્શન. હજી તો અડધું બતાવ્યું છે, બીજું તમને બાકી છે બતાવવાનું. તો પછી વિડીયોમાં પહેલી વાર તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.